સમાચારમાં આગળ વાત કરીએ, આણંદના પેટ્રોલપંપ પર બાઇકમાં આગનો બનાવ બન્યો હતો. સોમવારે રાત્રે બનેલી ઘટનામાં સીસીટીવી સામે આવ્યા છે, જેમાં પેટ્રોલપંપ પર પેટ્રોલ પુરાવતા સમયે એકાએક બાઇક ભડભડ સળગવા લાગ્યું. પેટ્રોલપંપ પર જ બાઇક સળગી ઉઠતા લોકોમાં અફડાતફડી મચી. પેટ્રોલ પંપના કર્મચારીઓ સતર્કતા દાખવતા મોટી જાનહાની ટળી હતી. તો જોઈ શકાય છે, જે સીસીટીવી સામે આવ્યા છે તેમાં આણંદમાં આ ઘટના બની છે. પેટ્રોલપંપ પર જ બાઇક અચાનક સળગવા લાગ્યું હતું અને બાઇક અચાનક સળગતા ત્યાં હાજર જે કર્મીઓ હતા, પેટ્રોલ પંપના કર્મચારીઓ હતા, તેમણે સમય સૂચકતા દાખવી અને સમય સૂચકતા દાખવતા તેમણે આ પેટ્રોલ પંપને ત્યાંથી હટાવી દીધું હતું. પેટ્રોલ પંપ પરથી આ બાઇકને હટાવાતા મોટી જાનહાનિ ટળી હતી. તો આ વિશે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા લાલજી પાનસુરિયા ફોન લાઈન પર જોડાયા છે. લાલજી, જે રીતે આ સમગ્ર ઘટના બની છે, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, પેટ્રોલ પંપ કર્મચારીઓએ સમય સૂચકતા દાખવી હતી, મોટી જાનહાનિ ટળી છે, શું વધુ વિગતો?
જ્યાં અમીર, સોમવારની રાતની આ ઘટનાથી આણંદના એક પેટ્રોલ પંપ પર એક બાઇક ચાલક પણ કહેવામાં આવે છે કે જયારે બાઇક ચાલુ રાખ્યું હતું અને પેટ્રોલ પુરાવતા ને એને કારણે કદાચ આ લાગી એની સંભાવના છે. પણ તે જ સમયે જે ફાયરની જે સેફ્ટી માટેનો એક બંબો રાખવામાં આવ્યો એ કર્મચારીએ તુરંત એક સેકન્ડની બી રાહ વગર એને ઓલવો તો એક મોટી જાનહાની ટળી એ ચોક્કસ કહી શકાય. જી મિહિર.
લાલજી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો આણંદ પેટ્રોલપંપ પર આ ઘટના બની છે. ચોક્કસપણે કહી શકાય સાવચેતી ન રાખવાને કારણે બાઇક પર આગ લાગી અને તેને કારણે ત્યાં હાજર જે પેટ્રોલ પંપના કર્મચારીઓ છે તેમણે ચોક્કસપણે સમય સૂચકતા દાખવી અને મોટી જાનહાનિ ટળી.